ધોવાનું છે તો હું છે ને ધોઈ નાખું અને ઠામ ધોઈ નાખું, પછી જોઈએ મેં ઠામડા ધોઈ નાખ્યા છે. બહુ ચોખ્ખું દેખાય છે, બરોબર, કંઈ વાંધો નથી, તરસા જેવું દેખાય છે. તો તમારી પાસે ગમે એવી ટોપડી હોય હાલે, બરોબર. ઉકળી ગયું છે, બરોબર, ફૂલે ફૂલ પાણી ઉકળી ગયું છે અને આપણે મેગી તોડી લીધી અને મસાલો પણ સાઈડમાં છે એની અને એની અંદર છે. આપણે આની પહેલાં આપણે વિડીયો બનાવી, સોરી મેગી બનાવી નાખી છે, પણ તમે અત્યારે ખાધી ને એટલે અત્યારે ભૂલાઈ ગયું મેગી કેમ બને. મેં તો પાણી નાખીને ડાયરેક્ટ મેગી નાખી દીધી છે. કેસર કિંગ અને એ બધા આપણે મેગી ખાઈને જ ફેમસ થયા છે. એના અમે બધા વિડીયો હું જોઉં છું, બધાના હિસાબે જ ફેમસ થયા છે. તો આપણે એવું નથી કે ફેમસ થવા તો આપણે આ વિડીયો બનાવીએ, આપણે તો ખાલી મનોરંજન. કાચી ડુંગળી નાખી દીધી અંદર, કંઈક થઈ ગયું તો છે જ યાર. તો ગાઈસ આપણી મેગી છે ને બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જો. તો જય માતાજી દર્શક મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો વિડીયો આપણે છે મેગી બનાવવાની છે આજે. તો મેગી બનાવવા માટે આપણે મેગી લેવા જ આવી જોઈએ, કારણ કે ઘરે કોઈ દેવા નહીં આવે, બરાબર. તો આજની તારીખ છે પહેલી તારીખ અને બીજો મહિનો બે હજાર પચીસ, વાર છે શનિવાર. શનિવાર છે, મને એમ કે રવિવાર છે. તો ગાઈસ હું વાત કરતો હતો મેગી બનાવવાની. તો મેગી બનાવવાની તો આપણે છે જ, અને અત્યારે ઘડિયાળમાં સાડા દસ થઈ ગયા, જોઈ લો તમે. તો મેગી બનાવવાની છે, બરાબર. તો છે ને એના માટે પહેલાં ઠામ ધોવા જોઈએ. જો આ ટોપિયા અને બધી ચાવારું ભર્યું છે, આ બધું ભર્યું છે, આ બધું પડ્યું, એ બધું છે ને અત્યારે ધોવાનું છે. તો હું છે ને ધોઈ નાખું અને ઠામ ધોઈ નાખું, પછી હું મેગી મેગી લઈ આવીને પછી હું તમને આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ, બરાબર. તો તો વિડીયો તો આપણે સ્ટાર્ટ કરશું જ, પણ હું તમને પહેલાં એક વાત કહી દઉં કે મેં બે દિવસ પહેલાં એક ગિફ્ટનો વિડીયો બનાવ્યો છે, મસ્ત વિડીયો, કોમેડી વિડીયો છે. મેં ત્રણ ફેરી જોયો ને ત્રણ ફેરી એટલા દાંત આવ્યા, તમે વાત ના પૂછો. તો એ વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવી ગયો છે, તો યાર એ વિડીયો જોજો. તમને કાંઈ નહીં, ખાલી એક તમે લાઈક ન કરો તો કાંઈ નહીં, હું ખાલી લાઈકના માર્ગે નથી હાલતો, તમને કોમેડી મનોરંજન પાડવા માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. આપણે કોઈ લાઈક બાઈક જોતી નથી, લાઈક બાઈક તો જે મોટા મોટા સબસ્ક્રાઈબર હોય એને જોતી હોય, આપણે કંઈ લાઈક બાઈકની કંઈ જરૂર છે નહીં, બરાબર. હા, તો હવે આપણે ઠામડા ધોવાના છે, તો હું ઠામડા ધોઈ નાખું અને પછી આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ યાર. તો મળીએ આપણે ઠામડા ધોઈ અને મેગી લઈ આવીએ પછી.
ગાઈસ, આપણે આવી ગયા છે ઠામડા ધોઈને. તો જોઈએ, અમે ઠામડા ધોઈ નાખ્યા છે. વાસણીમાં શું છે, લાઇટ વહી ગઈ છે ને એટલા માટે આપણે કેમેરાનું રિઝલ્ટ બહુ સારું છે ને એટલા માટે બહુ ચોખ્ખું દેખાય છે, બરોબર? એ વાંધો નથી, ધોસા જેવું દેખાય છે, બરોબર? જે હોય એડજસ્ટ કરી લેજો. અને પાંચ દસ મિનિટમાં લાઇટ આવી ગયા. અને કારણ કે આપણે બરાબર નથી જવું, ખાલી મેગી લેવા જ જવાનું છે મારે. તો હું મેગી લઈ આવું અને પછી આપણે ટમેટા, ડુંગળીને મરચું બધું એવું મોરવાનું છે, પછી આવીને મોરશું, બરાબર? તો હું મેગી લઈ આવું છું હવે. તો ગાઈસ, આપણે બધી વસ્તુ મોરાઈ ગઈ છે અને પછી હવે છે ને આપણે ગેસને ચાલુ કરવાનો છે અને માથે ટોપી મૂકવાનું છે. તો હું મૂકી દઉં, બરાબર? તો તમારી પાસે ગમે એવી ટોપડી હોય હાલે, બરાબર? હું આને મૂકી દઉં. ઓકે, પેકેટ છે એટલે એક કટકો નાખું બહાર, બરાબર? તો હું ગેસને ચાલુ કરી દઉં. તો આપણો ગેસ ચાલુ થઈ ગયો છે અને પાણી ગરમ થઈ રહ્યું છે, બરાબર? તો એ એટલું થઈ જાય પછી આપણે એની અંદર મેગી નાખવાની છે, જોઈ લો. અને આપણે આ ડુંગળીને ટમેટું થોડુંક મોર્યું છે, બરાબર? ટમેટું ઓછું નાખવાનું, કારણ કે ખાટું ન મજા આવે ખાવાની, બરાબર? એટલા માટે આપણે છે ને ટમેટું નથી નાખવાનું. ટમેટું નાખશું એટલે માપે નાખશું ટમેટું. અને પાણી પણ ગરમ થઈ રહ્યું છે. આપણી મેગી પણ અહીંયા આવી ગઈ છે. તો હવે પાણી ગરમ થવાની વાટ જોઈએ. ફૂલ ઉકળી ગયું છે, બરાબર? ફૂલે ફૂલ પાણી ઉકળી ગયું છે અને આપણે મેગી તોડી લીધી અને મસાલો પણ સાઈડમાં છે. એની અને એની અંદર આવે છે બે પડીકી, તો એ પડીકી પણ આમાં નાખવાની હોય છે, તો એ હું નાખી દઉં અત્યારે. તો મેગીના ઓલા નાખી દઉં છું. ગેસ પહેલાં ધીરો કરી નાખીએ. અંદર પાણી નાખવું જોઈએ, હું પાણી નાખી દઉં ફટાફટ. તો પાણી નાખી દઉં છું. યાર જો લગભગ મને એવું છે કે મેગી બનાવતા ભૂલાઈ ગયું. પહેલાં જે આની અંદર મસાલો એ નાખવાનો, મને લગભગ તો એવું જ છે કે તો ગેસને પાછો ફાસ્ટ કરી દઉં છું. તો એવું છે કે પાણી વધી ગયું. હવે કેમ થયું હોય જે થાય, બરાબર? મેગી તો હવે બનાવીએ જ છીએ આપણે. આની પહેલાં આપણે વીડિયો બનાવી, સોરી, મેગી બનાવી નાખી છે, પણ તમે અત્યારે ખાધી ને એટલે અટાણે ભૂલાઈ ગયું મેગી કેમ બનાવી. આપણું પાણી છે ને ફૂલે ફૂલ ઉકળી ગયું છે અત્યારે. અને એની અંદર છે ને મેગી છે, મેગીના હિસાબે ફીણા ઉડી ગયા છે. અને તમે જોઈ લો, અને જરીક હલાવી નાખીએ આપણે.
તો મસાલો આની અંદર નાખવાનો છે, પહેલાં પડીકી નાખશું, બરોબર. જોઈ લ્યો ગાઈસ, તો મેગી કંઈક આવી થાય છે યાર. મને તો એવું છે કંઈક મિસ્ટેક થઈ ગઈ છે આમાં. તમને શું લાગે એ કહેજો. હવે મેં તો આમાં પાણી નાખીને ડાયરેક્ટ મેગી નાખી દીધી છે. હવે થોડુંક પાણી ભરે તો આપણે એમાં નાખીએ મેં મસાલો અને પછી ડુંગળી નાખીશું. તો ગેસને બધા ફાસ્ટ કરી દઈએ, બરાબર. હવે થઈ ગઈ છે. હવે એની અંદર આ બધી પડીકી હતી એ પડીકી અંદર નાખી દીધી. અંદર થોડીક ચટણી અને હળદર અને મસાલો નાખ્યો છે એનો, તો એને આમાં નાખી દઈએ અંદર અને ફટાફટ હલાવવા માંડીએ. ગેસ થોડો ધીરો કરી નાખીશું. તો ગાઈસ, તો જોઈ લ્યો આ રીતના કંઈક હવે ટ્રાય કરી છે એક ફેરી. પાણી ભરી ગયા પછી પાણી થોડુંક છે ને વધી ગયું, એટલે છે ને મને એવું છે મેગીમાં કંઈક મિસ્ટેક થઈ ગઈ છે. સુ સુગંધ તો મસ્ત આવી રહી છે, બની તો જોરદાર બની છે મને એવું લાગે છે. તો જોઈ લ્યો. અને તમને એમ થતું હશે કે ઘણા પણ યુટ્યુબર, જેટલા પણ યુટ્યુબર છે એ બધાય ફેમસ થયા છે બ્લોગર, જેમ કે આપણા જે નામ તો ભરત, ડૉક્ટર ભરત, કેશોર કિંગ, અને એ બધા આપણે મેગી ખાઈને જ ફેમસ થયા છે. એના અમે બધાય વિડીયો જોઉં છું બધાયના. તો જે ગમે એ બ્લોગરમાં ફેમસ થયું છે ને તો એ આ મેગીના હિસાબે ફેમસ થયા છે, બરાબર. તો મેગીના જ વિડીયો એ બનાવતા પહેલાં એના જોઈ ગયેલ છે તમે દેશી ભરત, ડૉક્ટર ભરત છે એની ચેનલ, અત્યારે એ ચેનલમાં વિડીયો નથી આવતા, એની બીજી ચેનલમાં આવે, બરાબર. એ ફેમસ થયા ને એ જો આ મેગીના હિસાબે જ ફેમસ થયા છે. તો આપણે એવું નથી કે ફેમસ થવા તો આપણે આ વિડીયો બનાવીએ, આપણે તો ખાલી મનોરંજનના તમને શીખવાડવા માટે બનાવીએ, સોરી ખાવા માટે બનાવીએ, બરાબર. તો હવે છે ને આમાં ડુંગળીને એવું નાખી દઉં.
થોડીક કટિંગમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, સ્વીકારી લેજો જેવી થઈ એવી, બરોબર. ફાઇનલી ગાઈસ હવે બે મિનિટની અંદર બની જશે મેગી. કાચી ડુંગળી નાખી દીધી અંદર, કંઈક થઈ ગયું તો છે જ યાર. ભગવાન કરે કંઈક ખારી મેગી થાય ખાધા લાયક તો મારી ભૂખ મટે, બરાબર? નકર હું ભૂખો રહીશ, બરાબર છે. તો હું હલાવી રાખું ફટાફટ. તો ગાઈસ આપણી મેગી તો બની ગઈ છે. એ પહેલાં જો યાર વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવી દેજો અને વિડીયો સ્કીપ ના કરતા અને વિડીયો પૂરો જોજો યાર. અને તમારા માટે યાર મહેનત કરું છું હું વિડીયો બનાવવાનું, તમને મનોરંજન પૂરું પાડવા માટે હું આ વિડીયો બનાવું. મને કોઈ હેતુ નથી કે લાઈક કરો, તમે લાઈક કરો ના કરો તો પણ ચાલશે, હું લાઈકનું કહેતો જ નથી. તમે ડિસલાઈક કરીને વહી જાઓ તો મારે કંઈ, બરાબર સમજી ગયા? તો ચાલો આપણી મેગી પાકે છે યાર, કારણ કે ભરી ન જાય ને એટલા માટે હલાવવી પડે બહુ.
મને એવું લાગે છે નહીં થાય હારી પણ.
આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે અને જોઈએ તમે મેગી ગેસ બેસ બધું બંધ કરી દીધું છે અને હવે આપણે એક ડીશમાં ભરી લઈએ. દાજી ગઈ લાગે. તો ગેસ આપણી મેગી છે ને બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ લો. આવી કંઈક મેગી બની ગઈ યાર, જે થઈ હોય સારી થઈ હોય કે ન થઈ હોય, બરાબર છે. એક ટ્રાય કરી છે ઘરે બનાવવાની અહીં છે તો સારી તો બની જાય છે. તો હવે હું છે ને થંબનેલ શૂટ કરી લઉં અને પછી આપણે મેગી ખાઈ લઈએ. તો પછી આપણે વિડીયોને સમાપ્ત કરી દેવું, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે એટલા માટે. ચાલો હવે થંબનેલ હું શૂટ કરી લઉં, બરાબર? થંબનેલ શૂટ કરીને પછી હું તમને ખાઈને ટેસ્ટ કરીને બતાવું, ઠીક છે? થંબનેલ શૂટ થઈ ગઈ છે અને હવે આપણે મેગી ખાઈ લઈએ યાર, કારણ કે હવે ભૂખ લાગી છે. તો ચાલો હવે હું ખાઈ લઉં છું મેગી. છે ને મેગી હું ખાઈને તો બતાવે, કારણ કે છે ને મેગી બહુ ધગે છે અને થઈ છે ને તો બહુ વાર લાગી જાય, કારણ કે ફૂલે ફૂલ ધગે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.